શ્રાવણમાં બીલીપત્ર સંબંધિત નિયમોનું ધ્યાન રાખવું તો જ પૂજા સફળ થશે. ભગવાન શિવની પૂજામાં બીલીપત્ર ચડાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવને જળ અને બીલીપત્ર અર્પણ કરવાથી ભક્તની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આવી સ્થિતિમાં શ્રાવણમાં શિવલિંગ પર બીલીપત્ર ચડાવતી વખતે કેટલાક નિયમોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર બની રહે. ભગવાન શિવના પ્રિય માસ એટલે કે શ્રાવણ મહિનામાં શિવલિંગ પર બીલીપત્ર ચઢાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી મહાદેવના અપાર આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેના કારણે સાધકના જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે. આવી સ્થિતિમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે શ્રાવણમાં બીલીપત્ર સંબંધિત કયા નિયમોનું ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે બીલીપત્ર તોડવું નહીં. શ્રાવણના સોમવારે ક્યારેય પણ બીલીપત્ર ન તોડવા જોઈએ, કારણ કે માન્યતાઓ અનુસાર આ દિવસે તમામ દેવી દેવતાઓ બીલીપત્રમાં નિવાસ કરે છે અને તેને તોડવું તેમનું અપમાન માનવામાં આવે છે. આ સાથે જ ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્થી અને અમાવસ્યા તિથિ પર બીલીપત્ર તોડવું પણ શુભ માનવામાં આવતું નથી. આ વાતોનું પણ ધ્યાન રાખો. એવું માનવામાં આવે છે કે બીલીપત્ર ક્યારેય વાસી નથી થતું, તેથી તમે બીલીપત્રને અર્પણ કરવાના થોડા દિવસ પહેલાં તોડી શકો છો, તેને ધોઈ શકો છો અને પછી શિવલિંગને અર્પણ કરી શકો છો. આ વાતનું પણ ધ્યાન રાખો કે બીલીપત્રને ક્યારેય ડાળી સાથે ચડાવવું જોઈએ નહીં. આ રીતે અર્પણ કરો. ભગવાન શિવને અર્પણ કરવા માટે વ્યક્તિએ હંમેશા 3 પાંદડા સાથે બીલીપત્ર તોડવું જોઈએ. ભગવાન શિવને બીલીપત્ર અર્પણ કરવા માટે માત્ર અંગૂઠો, અનામિકા અને મધ્ય આંગળીનો ઉપયોગ કરવો જોઈએ. મનોકામના પૂર્ણ કરવા માટે શિવલિંગ પર 11, 21, 51 કે 108 બીલીના પાન ચઢાવવા શુભ માનવામાં આવે છે. બીલીપત્ર તોડતી વખતે ઓમ નમઃ શિવાય આ મંત્રનો જાપ કરવો જોઈએ. તમે આ મંત્રનો જાપ કરી શકો છો. આમ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને સાધક તેમના આશીર્વાદ મેળવે છે. આશા રાખું છું કે મિત્રો, આજની માહિતી તમને પસંદ આવી હશે, તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.